કેમ છો મિત્રો, મજામાં ને? તો મજામાં જ હશે. તો સ્વાગત છે તમારું નવા એક વિડીયોમાં. આજ જો આપણે ફરીથી બ્લોગ ચાલુ કરી દીધો છે. બધા સવાર સવારમાં જાગ્યા છે અને જાગીને બધા વાસણને એવું ધોવે છે હજી. અને આજ છે દશામાનો દોરાનો છેલ્લો દિવસ છે અને આપણે વ્લોગ બનાવવાનો છે આજ આખો દિવસ. આજે રજા તો છે નહીં, પણ આપણે કારખાને જવાનું છે. હજુ દશામાં અમારી પાછળ દશામાં બે રહેશે ઇંકટ. અને હજી બધા સવાર સવારમાં કામકાજ કરે છે. હજી વાસણ ધોઈ નાખ્યું છે, વાસણ ને એવું ધોવે છે. ડોલ ને બધું કપડાં ધોવાના બાકી છે, બધા નિશાળ વહી ગયા છે. આપણી ગાડી પણ બહાર પડી છે. આપણે હજી જવાનું છે કારખાને, 7:30 થયા છે, 5 વાગે કારખાને જવાનું છે. અને પછી દશામાં અહીંયા અમારે બે છે પાછળ, તમે જોઈ શકો છો દશામાં છે. 12 વાગે ઘરે આવતા રહ્યા હતા ને મમ્મી લાપસી કરી છે દશામાની. દશામાનું હવન કરે છે, અગરબત્તી કરીને લાપસીનું હવન કરી નાખે. અહીં જો લાપસી મૂકી છે જારવા જારી વાળી. અક્ષય નિશાળ જેવો નથી ને મજા નથી એટલે ઘરે હતો. અગરબત્તી કરી નાખે પછી લાપસી જાળે જારી વાળ. મિત્રો જો વાગી ગયા છે 7 અને હવે હવનની તૈયારી થઈ ગઈ છે. આપણે મારા મમ્મી છે એ હવન કરવાની તૈયારી, બધી કામકાજ ચાલુ છે. અક્ષયની બધું લાવે છે કાગળિયાની એવું. મારા બા અહીંયા જો દાંતરડું વગાડતા નહીં, મમ્મી વાળા જો અહીં બેઠો છું. જો આ અક્ષયની ઉધરા થઈ ગઈ છે થોડી ઘણી અને હવન કરવાનું કામકાજ ચાલુ છે. કાગળિયા લાયા છે અહીંયા, કાગળિયાથી હવન કરે છે. પછી દેતવા પડી જાય પછી આપણે માતાજીને હવન કરવાનું છે. એટલે કદ કોથળી હતી અક્ષય, તું ન જશે, વાતથી જઈશ, તને ઉધરા થઈ જાય છે એટલે. જો દશામાને હાર ને એવું ચડાવે છે, નાળિયેર વધેરવાનું છે. દશામાં હાટું હાર લાયા હતા આજ, હાર આપણે અહીં ચડાવવાનો છે દશામાને. દશામાને હાર ચડાવે છે. જો દશામાને હાર ચડાવી દે પછી આરતીની બધી તૈયારી કરવાની છે ભારતીની. દશામાને હાર લાયા હતા આજ, 2 દી પહેલા બદલાયો તો આપણે આજે હાર ચડાવવાનો છે. હાર ચડા.
કમ્પ્લીટ કરી નાખી છે અને હવે રાંધવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. બધું કમ્પ્લીટ રાંધીને આ તો આખી રાત જાગવાનું હોય. આરતીને એવું આપણે બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. વાગી ગયા છે રાતના 12 અને આપણે વહી જઈએ છીએ બહાર, હાલવા નીકળી ગયા છીએ. આ તો જાગરણ છે દશામાનું. રાતના 12 વાગી ગયા છે ને આપણે હવે જઈએ છીએ બહાર બેહવા. તો જો બધા મારી હારે અક્ષય છે અને ભારતી છે, મારા બા છે. એમને તો 1 વાગી ગયો છે રાતનો અને અક્ષય બે ગયો છે ચા પીવા. અક્ષયને ચા પીવા. અક્ષય તો હું તો નથી, 1 વાગી ગયો. અક્ષય ચા રોટલો ખાવા માંડ્યો છે, 1 વાગ્યો. અક્ષયની મમ્મી અહીં બે જાય છે, એને ઊંઘ આવે છે
મને કઈ ઊંઘ.
અને અક્ષયને હજી ઊંઘ નથી આવતી કે મારે આખી રાત દશામાનું જાગરણ કરવાનું છે. આખી રાત જાગવાનું છે ને? હા, જો આ પાડે છે, આખી રાત જાગવાનું કે.
હું સવારે હોઈ ગયો તો.
સવાર હુઈ ગયો તો ને એટલે આખી રાત જાગે. ભારતી જો બહાર હુઈ ગઈ છે.
સવારે નથી હોતી મેં.
સવાર સવારમાં 6 વાગી ગયા છે અને બોટાદના તળાવે આવી ગઈ છે દશામાં પધરાવા. તો દશામાં પધરાવીને બધા પાસે આવતા રહ્યા છે અને હવે આ ઘઉં વધ્યા છે એનું નાખ્યો કરવાનો છે. દશામાં પધરાવીને અંકર આવતા રહ્યા છે. આ રાકેશ છે અને આ મારા ભાભી.
અક્ષય પણ આવી ગયો છે. તો જો દશામાને આપણે પધરાવી દીધા છે અને હવે આપણે જઈએ છીએ ઘર બાજુ. રાકેશ ને બધા પાછળ છે અને અક્ષય જો આખી રાત જાગ્યો છે, જાગરણ કરાવ્યું છે. કાં અક્ષય? અક્ષય અમારી હારે છે. આખી રાત ઈવડે જાગ્યો છે અને જે બધા ક્યાં ગયા? જો બધા પધરાવીને આવતા રહ્યા છે. હવે ઘર બાજુ હળવે હળવે નીકળવી. અક્ષયને તો રંગ રાખ્યો છે. તો રાકેશની પાછળ રહી ગયા છે. ઘણું માણસો છે કા? તો આપણે મોડા આવ્યા થોડા, વહેલા આવ્યા હોત ને તો સારું હતું કા?
વેલા એવું તો એટલી જ ગળદી, આપણને કેટલો માણસો આમ.
અમારા રાકેશભાઈ આવી ગયા છે. જાગ્યા એમને મેં કીધું નહીં જાગો તમે. તો જો આપણે દશામાને પધરાવી દીધા છે અને આવતા વર્ષે વહેલા વહેલા પધારજો દશામાં, એવું બધાએ આમંત્રણ આપ્યું છે આપણે દશામાને. તો મળીએ નવા એક વિડીયોમાં. આપણો વિડીયો અહીં પૂરો કરવી છે. તો કોમેન્ટમાં લખી દેજો જય દશામાં.